અને હવે સમાચારમાં આગળ વાત કરવી છે ઢોર માલિકોની દાદાગીરીની. સામાન્ય રીતે જ્યારે રસ્તે જતા હોઈએ અને ઢોર જોવા મળે એટલે સ્વાભાવિક કોઈ પણ વ્યક્તિને બીક લાગે કે કાં તો કોઈ અકસ્માત ના સર્જાઈ જાય, કાં તો અહીં ટ્રાફિક ના સર્જાય. પરંતુ ઢોર માલિકો જે દાદાગીરી કરે છે એ ઢોર માલિકોની દાદાગીરીનું શું? તેમની સામે જ્યારે ઢોર પકડ પાર્ટી કાર્યવાહી કરવા જાય છે ત્યારે ઘણા ખરા એવા કિસ્સા સામે આવ્યા છે કે ઢોર માલિકો ઢોર પકડ પાર્ટી પર હુમલાઓ કરતા હોય છે અને આ વખતે તો ઢોર માલિકોએ હદ વટાવી કાઢી. Rajkot માં ઢોર માલિકોની એવી દાદાગીરી જોવા મળી, તેના આ દ્રશ્યો જોઈ લો. ઢોર પકડ પાર્ટીએ જે ઢોર પકડ્યા હતા, ઢોર માલિકો આવીને તમામ ઢોરને છોડાવીને લઈ ગયા. પોલીસ પણ ત્યાં હાજર હતી. પોલીસની નજર સામે જ ઢોર માલિકો ઢોરોને છોડાવીને લઈ જાય છે. મેંગો માર્કેટ પાસે રખડતા 5 ઢોર પૂર્યા હતા ઢોર ડબ્બામાં, પરંતુ ઢોર માલિકો આવીને આ તમામ ઢોરને છોડાવીને લઈ ગયા. પોલીસ પણ ત્યાં ઉપસ્થિત હતી. પોલીસ સાથે પણ બોલાચાલી કરી ઢોર માલિકોએ અને ત્યારબાદ ઢોર છોડાવીને ભાગી ગયા. પોલીસે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ ઢોર માલિકોની દાદાગીરીના આ દ્રશ્યો સામે આવ્યા છે.
માન્ય નામદાર ગુજરાત હાઈકોર્ટ અને રાજ્ય સરકારની સૂચના સંદર્ભે રાજકોટ શહેર મહાનગરપાલિકા દ્વારા પશુઓ માટેની એક પોલિસી અમે લોકોએ બનાવી છે. એ પોલિસી સંદર્ભે કોઈ પણ રખડતા પશુઓ જ્યારે રોડ ઉપર હોય છે ત્યારે સ્વાભાવિકપણે એને પકડવાની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાની થતી હોય છે. ગઈકાલે જે અનિચ્છનીય બનાવ બન્યો છે એના માટે ચોક્કસપણે ન્યાયિક તપાસ માટે મારા દ્વારા અધિકારીને મેં સૂચના પણ આપી છે અને જે કોઈ પણ લોકો ઢોર છોડાવી ગયા છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે મેં સૂચનાઓ પણ આપી છે.
એટલે ઢોર માલિકોની દાદાગીરી જોવા મળે છે. જો કે તંત્રનું કહેવું છે કે સૂચના આ બાબતે આપવામાં આવી છે અને હવે કડક હાથે કાર્યવાહી થશે, પરંતુ વારંવાર જે ઢોર માલિકો દાદાગીરી કરે છે, ઢોર પકડ પાર્ટી પર હુમલો કરે છે, એનું શું? માત્ર એક વિસ્તારમાંથી આ ઘટના સામે નથી આવી, રાજ્યભરમાંથી આવા અનેક કિસ્સા સામે આવ્યા છે જે ઢોરોની સમસ્યા સતત વધી રહી છે. ઢોર માલિકો પોતાના ઢોરને રસ્તા વચ્ચે રખડતા મૂકી દે છે, અકસ્માતો સર્જાય છે, ઢોરનો આતંક જોવા મળે છે, કેટલાય લોકોનો ભોગ લેવાઈ જાય છે અને છતાં પણ ઢોર માલિકો દાદાગીરી કરે છે. અહીં દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ સાથે પણ ઢોર માલિકો દાદાગીરી કરે છે. આ દ્રશ્યો જોઈ લો, તમામ અલગ અલગ દ્રશ્યો આપને બતાવી દઈએ. સુરતમાં સચિન અને કાપોદ્રા વિસ્તારમાં મહાનગરપાલિકાની ઢોર પકડતી ટીમ પર પશુપાલકોએ હુમલો કર્યો હતો, તેના આ દ્રશ્યો છે. કાપોદ્રામાં બે મહિલાઓ અને એક પુરુષે અપશબ્દો બોલ્યા અને દાંતરડા વગેરેથી હુમલાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે આ કેસમાં વિજય મેર, ઝાલુબેન અને કાજલ મેરને પકડી પાડ્યા, તેમની ધરપકડ કરી હતી. થોડા દિવસ પહેલાનો સુરતનો આ વિડીયો છે સામે આવ્યો. ત્યારબાદ તલંગપુરનો એક વિડીયો વાયરલ થયો જેમાં પશુપાલકો અધિકારીઓ સામે દાદાગીરી કરતા જોવા મળ્યા હતા. ભાવનગરમાં ચિત્રા ફિલ્ટર ટાંકી પાસે એજન્સીની ટીમ પર હુમલો થયો હતો. બેખૌફ ઢોર માલિકોએ લાકડીથી જે ઢોર પકડ પાર્ટી છે તેમના ઉપર હુમલો કર્યો હતો, તેમને પટકાર્યા હતા, જેમાં સુપરવાઇઝર અને કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને એ સમયે સિવિલ હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. ત્યારબાદ દ્રશ્યો છે સિદ્ધસર રોડના. મીરાનગર પાસે 2 દિવસ પહેલા 4 લોકોએ હુમલો કર્યો હતો. પોલીસે એમાંથી 2 આરોપીઓને પકડીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ત્યારબાદ રાજકોટના વચ્ચેના દ્રશ્યો આપને બતાવી દઈએ, જ્યાં મેંગો માર્કેટ પાસે પોલીસની નજર સામે જ ઢોર પાર્ટીએ પકડેલા ઢોર માલિકો છોડાવીને લઈ જાય છે. પોલીસ સાથે પણ દાદાગીરી કરે છે, બોલાચાલી કરે છે અને પોલીસને પણ ધમકાવીને એ ઢોર માલિકો ત્યાંથી ભાગી જાય છે. આ તમામ જે ઘટનાઓ સામે આવી છે, એ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે રખડતા ઢોરોના મેનેજમેન્ટ માટે કડક કાયદા અને વધુ પોલીસ સુરક્ષાની જરૂર છે. વહીવટી અધિકારીઓએ પશુપાલકોને ચેતવણી આપી છે કે આવા હુમલાઓ પર કડક કાર્યવાહી થશે. રાજ્ય સરકારે પણ નવી પોલિસી ઘડવાની દિશામાં પગલાં લેવા જરૂરી છે, જેથી શહેરીજનોને રાહત મળી શકે. વારંવાર જે ઢોર માલિકોની દાદાગીરી જોવા મળે છે, રસ્તા પર રખડતા ઢોર મૂકી દે છે, તેના કારણે અકસ્માતોની ઘટના સર્જાય છે, લોકોનો જીવ જોખમાય છે, તો તેની સામે આખરે જવાબદાર કોણ એ સવાલ છે. સરકારના કેટલાક નિયમો પણ છે, પરંતુ એ નિયમો શું છે, એ સરકારના નિયમોનું શા માટે પાલન નથી થતું, એ બધા સવાલો પણ અહીં ઉઠી રહ્યા છે. સરકારે જે નિયમો ઘડ્યા છે, એ જે દ્રશ્યો આપે જોયા, એ 5 જગ્યાના દ્રશ્યો આપને બતાવ્યા. હવે ઢોર મુદ્દે સરકારની ગાઈડલાઈન મુજબ ઢોરનું રજીસ્ટ્રેશન ફરજિયાત હોય છે. જે પણ પશુ માલિક છે તેમને પોતાના પશુનું રજીસ્ટ્રેશન કરવાનું ફરજિયાત હોય છે અને જો રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તો રજીસ્ટ્રેશન વગરના ઢોરને જપ્ત કરવામાં આવે છે. જે કામ ઢોર પકડ પાર્ટી પોતાની ફરજ નિભાવે છે, પોતાનું કામ કરે છે. જાહેર રસ્તા પર રખડતા ઢોરને પણ જપ્ત કરવામાં આવે છે અને ઢોર પકડ પાર્ટી આ કાર્યવાહી કરે છે. જ્યાં પણ જાહેર રસ્તા પર રખડતા ઢોર દેખાશે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું કડક વલણ છે. છતાં પણ ઢોર રસ્તા પર દેખાતા હોય છે. નિયમ એ પણ છે કે ઢોર રસ્તા પર દેખાય તો ઢોર માલિકને દંડની પણ જોગવાઈ છે. રખડતા ઢોર રસ્તા પર હશે, આતંક મચાવશે, ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવશે તો ઢોર માલિકને દંડ થશે. 1000 રૂપિયાથી લઈને 10,000 રૂપિયા સુધીના દંડની જોગવાઈ પણ છે. છતાં પણ ઢોર માલિકોની આ દાદાગીરી આપણે જોઈએ આ દ્રશ્યોમાં કેટલા બેફામ બની ગયા છે આ ઢોર માલિકો. પકડાયેલા ઢોર માલિક ન છોડાવે તો દુધાળા પશુઓની હરાજી થશે એવો પણ સરકારનો નિયમ છે. નિયમ એ પણ છે કે ઢોર પકડવાની ટીમમાં સ્થાનિક પોલીસનો પણ સમાવેશ કરવામાં આવે, એટલે ઢોર પકડ પાર્ટી હોય તેમાં સ્થાનિક પોલીસની ટીમ પણ સામેલ હોય છે. છતાં પણ તેમને નથી ગણકારતા આ ઢોરના માલિકો. ઢોર પકડવાની જે કામગીરી છે તેમાં જે પણ અડચણ ઊભી કરશે તેની સામે પણ કાર્યવાહી થશે, એ પણ એક સૌથી મહત્વનો નિયમ છે. પરંતુ અહીં ઢોર માલિકો પોતે જ નિયમોનું પાલન નથી કરતા, સાથે જ કામગીરીમાં અડચણ ઊભી કરે છે, તેમની સામે કેમ કોઈ પગલાં નથી લેવાતા એ સવાલ છે. ઢોરને જાહેર રસ્તા પર ઘાસ આપવા પર પણ પ્રતિબંધ છે, છતાં પણ કોઈ પ્રકારે નિયમોનું પાલન થતું નથી. અને શા માટે નિયમોનું પાલન નથી થતું? રાજકોટની આજે ઘટના છે એમાં તો પોલીસની સામે જ ઢોર માલિકોની દાદાગીરી જોવા મળે છે. એ જ મુદ્દે અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ મુદ્દે અમારી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે અમારા સહયોગી આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ. ઉમંગ, ઢોર પકડ પાર્ટીની વારંવાર ઢોર પકડ પાર્ટી તેમનું કામ કરે છે, તેની સામે ઢોર માલિકો વારંવાર દાદાગીરી કરે છે. ક્યારેક ઢોર પકડ પાર્ટી પર હુમલાની ઘટના પણ અનેક સામે આવે છે અને જ્યારે આતંક હોય, કોઈ વ્યક્તિનું જીવ જાય કે પછી આવી કોઈ અકસ્માતની ઘટના સામે આવે ત્યારબાદ સફાળું તંત્ર જાગે છે. શા માટે પહેલાથી એવા કડક પગલા ભરવામાં નથી આવતા?
બિલકુલ, જો આમાં બંને બાજુ ક્યાંક એ પ્રકારની હરકતો થઈ રહી છે. આપણે પહેલા પણ ઘણા બધા એવા સમાચાર જોયા છે કે જેના કારણે પશુપાલકો અને તંત્ર જે છે એના વચ્ચે ઘર્ષણો થવા, મુખ્યત્વે સરકારે પછી આ ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે અન્ય મહાનગરપાલિકાઓ છે ઘણા બધા નિયમો બનાવ્યા હતા કે ભાઈ પશુ છે અર્બન વિસ્તાર એટલે શહેરી વિસ્તાર જ્યાં ટ્રાફિક રહેતો હોય, લોકોની અવર જવર વધારે હોય તે વિસ્તારની અંદર ઢોર ન આવે તે માટેના પ્રયત્નો માટે ક્યાંક વાડા બનાવવાના, આઉટર જે જગ્યા હોય ત્યાં આગળ ગૌશાળા બનાવવાની, આ બધી જાહેરાતો કરી હતી, પરંતુ તેનું ઇમ્પ્લિમેન્ટ છે ખરા અર્થમાં થતું નથી. થાય છે શું કે કોઈ પણ મહાનગરપાલિકા જ્યારે ઢોર પકડીને રસ્તા ઉપર રખડતું પશુ હોય તેને પકડીને અને ત્યાં પછી જે કોર્પોરેશન અથવા તો જે અધિકારીઓ લઈને જાય છે એની દશા આપણે જોઈ છે. કારણ કે અમદાવાદની અંદર જે ગૌશાળા છે, ત્યારબાદ રાજકોટ કે કોઈ પણ જગ્યાએ કે જ્યાં તંત્ર પકડેલા ઢોરને સાચવતું હોય ત્યાં બદથી બદતર હાલત થાય છે ઢોરની, અને એટલા માટે જ પશુપાલકો છે એ દૂર વાડામાં મૂકવા જવા માટે તૈયાર નથી થતા, અને એટલા માટે જ્યાં રહેતા હોય છે ત્યાં આગળ જ તેઓ રાખે છે અને પછી ઢોર ચરવા જાય અથવા તો બહાર નીકળે તો એ રોડ ઉપર રખડતું હોય અને ક્યાંક અકસ્માત થવા, ક્યાંક આવ્યો ભયના કારણે એને જે અધિકારીઓ છે અથવા તો ઢોર પકડવાની જે ટીમ છે એના થકી એને પકડવામાં આવે છે. પણ અહીંયા પ્રશ્ન એ થાય છે કે આ જે ઘટના બની એના પાછળનું કારણ શું હોઈ શકે? તો કારણ એવું છે કે તમે જ્યારે ઢોર પકડીને લઈ જાઓ છો તો એના ખરા અર્થમાં જે તમારે સગવડ આપવી જોઈએ, એને જે સાચવણી થવી જોઈએ, એની જે દેખભાળ થવી જોઈએ એ થતી નથી. અને એના કારણે જ ક્યાંક ગૌભક્તો હોય કે પછી ઢોરના જે માલિકો એમનામાં એક રોષ દેખાય છે કે ભાઈ તમે સાચવી નથી શકતા, અમને જગ્યા નથી આપતા, અમને વાડો નથી આપતા, અમારી જે માંગો છે પૂરી નથી થતી, તો અમારી ઢોરને લઈ જાય અને તમે તો મરવા જ લઈ જાઓ છો. અને એટલા માટે જ ક્યાંક છોડાવવા માટે મગજમારીઓ થતી હોય છે. અમદાવાદની અંદર પણ આપણે જોઈએ તો ઢોર પકડવાની ગાડી જ્યારે અમદાવાદના રસ્તા ઉપર દોડે, એક ટ્રેક્ટર હોય, પાછળ ટ્રોલું બાંધેલું હોય, એની પાછળ 3 પીસીઆર વાહન હોય ને 11 પણ આગળ ટ્રેક્ટરની આગળ પણ છે ને કોન્વે આપવામાં આવતો હોય છે કે ભાઈ અહીંયા કોઈ મગજમારી ના થાય. આ બધું હોવા છતાં પણ રાજકોટની અંદર જે ઘટના બની એ ચોક્કસથી જે પણ થયું એ ખોટું છે. કાયદો કાયદાનું કામ કરે છે અને એના જ ભાગરૂપે પોલીસ હોય કે કોર્પોરેશન અધિકારીઓ, તમામ લોકો રખડતા ઢોરની જે નીતિ છે એ નીતિના આધારે ત્યાં પકડવા ગયા હતા, પકડ્યા હતા. અને ત્યારબાદ તેમના જે માલિકો છે, ઢોર માલિકો, એમને જે ઢોર જે છોડાવ્યા એ ખોટું કર્યું છે, ઘર્ષણ થયું એ ખોટું થયું છે, કારણ કે કાયદો પોતાના હાથમાં લેવાનો કોઈને સત્તા નથી. અને જે રજૂઆતો જે છે એ રજૂઆતો ખરા અર્થમાં તમારે આવેદનપત્ર આપવું, કોર્પોરેશનમાં જે મેયરને કહેવું અથવા તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ઢોર પકડવાની જે કમિટી હોય છે એમને કહેવું, સીએનસીડી વિભાગને. પણ આપણને માનસી ખબર છે કે આટલું બધું કર્યા પછી પણ પરિસ્થિતિ એવી થાય છે કે જે હાલત ઢોરની, જે ઢોર ડબ્બામાં લઈ ગયા પછી જેને સાચવવામાં આવે છે, આપણે અમદાવાદના દ્રશ્યો જોયા છે, એ પછી મહેસાણા હોય કે કોઈ પણ ગૌશાળા હોય કે જે તંત્ર થકી ચાલતી હોય ત્યાં લગભગ ઢીચણથી નીચે નીચે સુધીનો કાદવ હોય, એમને ઘાસ પૂરતું નથી મળતું, એમની સાર સંભાળ નથી થતી, એના કારણે અસંખ્ય ગાયોના મૃત્યુના સમાચાર પણ જોઈએ છે. આ જ રોષ છે એ ક્યાંક ઢોર પકડવા વાળી આવતી ટીમ જે છે એના ઉપર લોકોનો ભભૂકે છે, ઢોર માલિકોનો ભભૂકે છે અને આખરે થાય છે કે જે પણ નોર્મ્સ અને ટર્મ્સ જે બનાવવામાં આવે છે કાગળ પૂરતા રહે છે, પરંતુ એનું ઇમ્પ્લિમેન્ટ એ અધિકારીઓ કે તંત્ર નથી કરતું. એટલા માટે જ ઢોર માલિકો જે છે રસ્તા ઉપર ઢોરને રખડતા મૂકે છે અને એના કારણે જ આ ઘર્ષણ પણ થતું હોય છે. જી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે પોલીસ ત્યાં ઉપસ્થિત હતી અને પોલીસની હાજરીમાં ઢોર માલિકો આટલી આટલી દાદાગીરી કરે છે, તો શું પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બનીને એ ઘટના જોતી રહી? શા માટે પોલીસે કોઈ કાર્યવાહી એ સમય ન કરી કે શા માટે પોલીસે આગળ આવીને જે ઢોર માલિકો દાદાગીરી કરતા હતા તેમને રોક્યા નહીં? આજે ઘર્ષણ થાય છે પોલીસની સામે, એનો સીધો અર્થ એ થાય છે કે ઢોર માલિકો પોલીસની સામે પડતા પણ અચકાતા નથી, તેમને પોલીસની પણ બીક નથી, કાયદો વ્યવસ્થાની તેમનામાં કોઈ બીક રહી નથી.